હેલો દોસ્તો, બાપા સીતારામ અને જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઘણા ટાઈમે વિડીયો બનાવીએ છીએ અને આજે આપણે વિડીયોમાં કાંઈક નવું લાવવાના છીએ, તો તમે વિડીયોમાં બના રહેજો અને જોવો કે વિડીયોમાં આપણે શું નવું કર્યું છે. તો ચાલો જોઈએ આગળ વિડીયો. તો તો આપણે જે કામ માટે આવ્યા હતા તે જગ્યા ઉપર આવી ગયા છીએ અને આ જગ્યા બહુ મસ્ત છે અને અહીંયા વિડીયા શૂટિંગ, રીલ્સ બહુ મસ્ત બધું બને એવી જગ્યા છે. ચાલો તમને બતાવું. જુઓ, એકદમ હરિયાળી છે, પહાડો પણ છે સરસ અને વરસાદ થઈ ગયો છે એટલે બહુ બધું લીલું લીલું એકદમ મસ્ત થઈ ગયું છે. વાદળછાયું વાતાવરણ છે, તડકો નથી. અને હવે જે આપણે કામ માટે આવ્યા છીએ તે કામ આપણે શરૂ કરી દીધું છે. તમે જુઓ, આ કામની શરૂઆત છે આપણી. આગળ તમને બતાવીશું કે આ શું કરી રહ્યા છીએ. આ ભાઈ આપણીથી કાંઈ આવું થાય નહીં. હાલ્યો, આપણીથી મારથી નથી ખાડો ગળાતો.
મેં ખાડો ગળવાની કોશિશ કરી પણ ગલાણો નહીં, તો હું ગાળું છું.
આ ભાઈ આપણી તો આવું આપણીથી તો કાંઈ આવું થાય નહીં, કેમ કે અહીંયા ડુંગરાળ જમીન રહી ડુંગરાવાળી, એટલે કઠણ ભોં હોય બધી પથ્થરવાળી, એટલે કાંઈ આપણીથી ખાડો ગાળી શકીએ નહીં. તો અહીંયા આપણે આ એક ખાડો કરી નાખ્યો હતો અને અહીંયા આ બીજો શરૂ છે, બરોબર.
વાઈટ કોઈ આપતો બેન.
આ ખાડો હજી આટલો જ થયો છે, જુઓ, કાંઈ સરખો વ્યવસ્થિત ખાડો થતો નથી ભાઈ. અને હર્ષિતાબેનને તો બધે રમવાનું જ છે, નકરું પાણાથી રમે ને જો ફૂલડા ઉડાડે તોડીને, આવેલના પાંદડા પાંદડા તોડીને ઉડાડે છે. અને અહીંયાથી આ સાઈડ જે આ સાઈડ આપણું ઘર આવેલું છે, અહીંથી થોડુંક દૂર છે આપણું ઘર, આ સાઈડ આવેલું છે. તો કેવી રમે છે જો, મસ્ત મજા આવી ગઈ છે એને તો. અહીંયા રોડ ગયેલો છે, આ ગાડીઓ જાય છે.
કામ માટે આવ્યા હતા તે જોઈએ. હવે આપણે આવ્યા હતા રોપા રોપવા માટે, કારણ કે ચોમાસું છે તે માટે રોપડા કોળી જાય.
તો આપણે જ આવ્યા હતા આ રોપા રોપવા માટે. તો આ રોપો છે આપણે ફૂલઝાડનો, જેને આપણે ગુજરાતી ભાષામાં કહેવાય છે કરણ. અને આ છે લીમડો, જે કડવો લીમડો છે. અને આ છે પીપળો. આ રોપાને આપણે અહીંયા રોપવાના છે. અને આ કઈ જગ્યાએ આપણે રોપીએ છીએ તે પણ તમને આગળ વિડીયોમાં બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે આને રોપી દઈએ. તો આપણે હવે આ થેલી છે પ્લાસ્ટિકની છે, એને આપણે તોડી નાખવી પડે. આ રીતે આપણે થેલીને તોડી નાખી છે. આ તો કાંઈ કામની આપણે છે નહીં. અને હવે આને આપણે આ રીતે રોપી દઈશું.
નાખી દઈએ ધૂળ.
ભરે ભરે હરખી કરવા દે. સરસ થઈ ગઈ છે આપણી કરણ, રોપાઈ ગઈ છે. આ પીપળો છે. આ થેલી તો તૂટતી નથી, મૂળિયા બહાર નીકળી ગયા છે આના તો. આ છે પીપળો. મોરલા પણ સરસ સરસ બોલે છે હો, અહીંયા સંભળાય છે. આ વધારાની એક થેલી છે, એને આપણે તોડી એ ધૂળ પણ આપણે ભેગી નાખી દઈએ.
એથી કરીને ટાઈલ્સવાળી જમીન છે એટલે વાંધો ના આવે.
હવે આને વધારાની ધૂળને આમ કરી નાખીશું. ચોમાસું છે એટલે ભીનું ભીનું હોય આ બધું, વરસાદ આવે એટલે આપણા રોપા સરસ ઉજરી જાય અને સરસ એવા ઝાડવાના બની જાય મસ્ત.
તો ગાઈસ, આપણે આ રોપા રોપી દીધા છે ને આ ખામણા કરી છે. હવે એકમાં થઈ ગયું છે, અહીંયા કરે છે રોપા. ને જે આગળ બે રોપા છે, ચાર ખામણા કરવાના છે આપણે.
સીતાબેન કાંટા કાપે છે જો, જે છે ઝાડવાની સ્પેશિયલ સુરક્ષા માટે. અને બહુ સરસ મોટું કામ ઈ જ છે, કાંટા કાપે અને ઝાડવાની સુરક્ષા થાય તો જ આ ઝાડવા મોટા થાય. જો કેમ કાંટા કાપે ઈ. હર્ષિતાબેનની મહેનત છે, એ કાંટા કાપીને લાવ્યા છે. જો આનો પણ ઉપયોગ થશે આમાં હો, અને આ જરૂરી છે વધારે. તો અહીંયા આ છે આ અમારી સાધુ સમાજની જેમ કે રામવાડી, અને આ છે સમાધિ. આ જગ્યાએ સમાધિ અમારા સમાજની દેવાય છે. અને આ છે રામવાડી, અને એ રામવાડીમાં અમે આ રોપારોપણ કર્યું છે. અને અહીંયાથી આ સાઈડમાં આવ્યું છે અમારું ઘર.
અમારા બાની સમાધિ છે અને જોઈ શકો છો નજારો. અને આપણે પહેલા વર્ષ આવ્યો હતો ત્યારે વડલો આવ્યો હતો, કોળી ગયો છે અને બકરાની ખાઈ ન જાય તે માટે આપણા માથે કાંટા નાખ્યા. તો ગાય હવે નાખવી છે એક કાંટા, જેથી કરીને બકરા માલઢોર આપણા રોપાને ખાઈ ના જાય તે માટે કાંટા નાખવાના છે ફરતે. નાના નાના શેકા સુધી નાખવા પડશે, મોટા થઈ પછી તો નહીં વાંધો આવે, પણ અત્યારે નાના શેકા બકરા માલઢોર ખાઈ ના જાય તે માટે કાંટા ફરતે નાખી છે.
તો આપણે હવે આવી ગયા છીએ ઘરે અને હવે આપણે આ વિડીયાનું કરશું એન્ડ. તો આ હતો મારો વિડીયો, તો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.